rajkot માં trp game zone અગ્નિકાંડ મામલામાં સત્યાવીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા અને આને જ લઈને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ તેમજ rajkot મહાનગરપાલિકાના અધિકારીઓ સામે કોંગ્રેસ દ્વારા સતત આરોપો કરવામાં આવી રહ્યા છે. જે રીતે તંત્રના સ્વાભાવિક રીતે કહી શકાય કે બેદરકારી સામે આવી છે અને હવે જે તંત્રના જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે, તેના દ્વારા rajkot ના જે પીડિત પરિવારો છે તેમને ન્યાય અપાવવા માટે કોંગ્રેસે સાત, આઠ અને નવ આ ત્રણ દિવસ માટે ઉપવાસ કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. આ કાર્યક્રમને લઈને કોંગ્રેસના એનએસયુઆઈના પ્રમુખ narendra solanki, વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani તેમજ rajkot ના કોંગ્રેસના નેતા મહેન્દ્ર રાજપૂતે આ દરમિયાન ભારતીય જનતા પાર્ટી ઉપર શું પ્રહાર કર્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં પણ આપણે rajkot જેવી ગોઝારી દુર્ઘટનાઓ જોઈ ચૂક્યા છે, છતાં પણ આ તંત્રનું પેટનું પાણી નથી હલતું. થોડાક સમય અગાઉની જ વાત કરીએ અને rajkot ની જ વાત કરીએ તો સર્વેશ્વર વિસ્તારમાં જેવી રીતે એક ખાણીપીણી માર્કેટ હતું ને ત્યાં જે સ્લેબ પડી જવાની ઘટના સામે આવી હતી, તેમાં કેટલાક લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચી હતી, જેમાં તંત્રએ પોતાના હાથ અદ્ધર કરી લીધા હતા અને તે તો કોઈક ખાનગી વ્યક્તિઓને સોંપી દેવામાં આવ્યું છે તે પ્રકારની વાત કરવામાં આવી હતી. ત્યારબાદ હવે rajkot game zone અગ્નિકાંડનો મામલો, જેમાં તંત્રની સ્પષ્ટ બેદરકારી સામે આવી રહી છે. કેમ કે જે જગ્યાએ ગેમ ઝોન ચાલતું હતું ત્યાં ફાયર સેફ્ટીનો અભાવ તો હતો, પરંતુ પેટ્રોલ ડીઝલ સહિતના બાયોડીઝલનો જે જથ્થો હોય તેના કારણે પણ આ એક મોટી બેદરકારીના પગલે આટલી ભીષણ આગ લાગી હતી ને તેમાં સત્યાવીસ જેટલી જિંદગીઓ હોમાઈ ગઈ હતી. હાલ આ ઘટનાને લઈને સતત વિપક્ષ દ્વારા પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે નાની માછલીઓ સામે રાજ્ય સરકાર કાર્યવાહી કરી રહી છે અને મોટા મગરમચ્છોને કાર્યવાહીના નામે માત્ર નાટક કરીને તેમને છાવરવામાં આવી રહ્યું છે. આ ઘટના બાદ હવે કોંગ્રેસ rajkot દ્વારા ત્રણ દિવસ rajkot માં rajkot ના પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે ઉપવાસ કાર્યક્રમ રાખ્યા છે અને આજથી તેની શરૂઆત થઈ છે. આને લઈને કોંગ્રેસના જે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ છે narendra solanki, તેમણે ભારતીય જનતા પાર્ટી તેમજ rajkot ના પદાધિકારીઓ પર પ્રહાર કર્યા છે. તેઓ શું કહી રહ્યા છે પહેલા તે સાંભળી લો.
કરીને rajkotમાં એક ગોઝારી ઘટના કે અગ્નિકાંડ, અગ્નિકાંડમાં ત્રીસથી વધારે માસૂમોના જીવ ગયા છે અને ગુજરાતમાં પહેલી ઘટના નથી. આની પહેલાં પણ તક્ષશિલા કાંડમાં ચાલીસથી વધારે માસૂમ બાળકોના જીવ ગયા હતા અને આ ઘટના બીજી વખત rajkotમાં બની છે. ત્યારે આ સરકારની ઢીલી નીતિ અને સરકારની ભ્રષ્ટાચારી નીતિના હિસાબે આવા વારંવાર કાંડો બને છે અને સરકાર માત્ર માત્ર કાગળો ઉપર એસઆઈટીની રચનાઓ કરે છે અને એના નાટકો કરે છે.
ત્યારે સરકારે જે પગલાં લેવા જોઈએ એ આજ સુધી હજી લેવા નથી.
સરકાર છે, આ લોકોમાં સ્વૈચ્છિક સ્વૈચ્છિક પોતાની આ જવાબદારી લઈને દરેકને રાજીનામું દેવું જોઈએ.
ખાસ કરીને જે નાની માછલીઓ છે, નાના અધિકારીઓ છે સાગઠિયા જેવા, એને પકડી અને સરકાર તુરમખાન સમજે છે. પણ અમારું માનવું છે કે જેટલો સાગઠિયા જવાબદાર છે એટલો જ કોર્પોરેશનના મેયર જવાબદાર છે, એટલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જવાબદાર છે અને એટલા જ મ્યુનિસિપલ કમિશનર પર જવાબદાર છે.
કાલે જ હાઈકોર્ટે કીધું, હાઈકોર્ટે કીધું છે કે ભાઈ તમે મ્યુનિસિપલ કમિશનર પર કેમ ગુનો દાખલ નથી કરતા? મ્યુનિસિપલ કમિશનર શું આ લોકોને ભોગ કમાઈને દેતા હતા?
તો તાત્કાલિક આના ઉપર કડક પગલાં લેવામાં આવે, જેથી કરીને આવનારા દિવસોમાં બીજી ઘટના આવી ના બને, લોકોએ પોતાના જીવ ગુમાવવા ના પડે, એટલા માટે થઈ અને આજે અમારા નેતાઓ દ્વારા બોતેર કલાકના પ્રતિક ઉપવાસ.
આ મિલી ભગત છે. સાગઠિયાને અત્યારે હાથો બનાવીને બધું એના પર ઓઢાડવામાં આવે છે કે બીજા કોઈ બીજા કોઈને આ લાંછન ન લાગે. કાલ ભાજપ.
હતા કોંગ્રેસના એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ narendra solanki. તેમણે કહ્યું કે રાજકોટમાં આટલી ગોઝારી દુર્ઘટના સામે આવી તેની પાછળ તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ જવાબદાર છે. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં બની રહી છે, છતાં પણ આ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું ને આવી રીતે ઘટનાઓ પુનરાવર્તન થઈ રહી છે. આજે તેઓ ઉપવાસ ઉપર બેઠા છે અને તેમનું કહેવું છે કે આ પ્રકારની ઘટના હવે ભવિષ્યમાં ના બને ને જે જવાબદાર લોકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે તેમણે ઉપવાસ રાખ્યા છે. ત્યારે આને જ લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani જે છેલ્લા આઠ દિવસથી રાજકોટમાં છે ને સતત તેઓ જે એસઆઈટીની નિમણૂક રાજ્ય સરકારે rajkot અગ્નિકાંડ મામલામાં કરવામાં આવી છે તેને લઈને સવાલો ઉઠાવી રહ્યા છે. તેમના આરોપો સીધા એસઆઈટીના વડા છે સુભાષ ત્રિવેદી તેમના ઉપર જોવા મળી રહ્યા છે અને આ મામલામાં પહેલા jignesh mevani શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બિલકુલ, આપ જાણો છો એમ રાજકોટમાં જે માનવ સર્જિત હત્યાકાંડ સર્જાયો અને જેમાં ત્રીસથી વધારે લોકોના નિર્દોષ નાગરિકોના જીવ હોમાયા, એ બાદ પણ ભીનું સંકેલવા માટે સમિતિનું ગઠન કર્યું છે.
દોડાવવામાં આવે છે, માત્ર એને વખત સાગઠિયાને કરીને ચાલી રહ્યા છે. હકીકતમાં અધિકારી પદાધિકારીઓ પણ સામેલ છે. જે ભૂતકાળના કમિશનરો જે સ્થળ ઉપર હતા, ગેમ ઝોનની અંદર એવું રમીને આવ્યા છે, એને પણ કાલ ગઈકાલે હાઈકોર્ટે કહ્યું છે કે આ લોકોને આની અંદર ધરપકડ થવી જોઈએ, આને સામે ગુનાઓ દાખલ થવા જોઈએ.
મોરબી કાંડ હોય, લઠ્ઠા કાંડ હોય, દરેક કેસની તપાસ ફક્ત સુભાષ ત્રિવેદીની સોંપવામાં આવે, જેમાં ગુજરાતના નાગરિકોને, પીડિતોને ભરોસો રહ્યો નથી.
એ સિવાય જે ક્રાઇમ બ્રાન્ચ અને એસઆઈટીએ જે તપાસ કરી હોય એની અંદર મારો પહેલો પ્રશ્ન છે કે આ ડીઝલ અને પેટ્રોલ ક્યાંથી આવતું, આનું લાયસન્સ હતું કે નહીં?
એટલે સુધા પાંડે, સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાય આમને તપાસ ટીમમાં મૂકવામાં આવે તો જ સચોટ અને નિષ્પક્ષ અને ન્યાયી તપાસ થાય. એ માગણીને લઈને ચાર લાખનું વળતર એક કરોડ સુધી લઈ જવામાં આવે અને દોઢ બે કરોડ દોઢ બે વર્ષમાં કેસની ટ્રાયલ પતે એવી માગણીઓને લઈને rajkot ત્રિકોણબાગ ખાતે સાત, આઠ, નવ જૂન ત્રણ દિવસ અમે અનશન અને ધરણા ઉપર બેઠા છીએ.
અને લાયસન્સ જો હોય તો એને કલેક્ટર કચેરી દ્વારા, પુરવઠા ખાતા દ્વારા કેવી રીતના દેવામાં આવ્યું? કારણ કે જ્યારે ફાયર સર્ટિફિકેટ ન હોય, પોલીસ ક્લિયરન્સ ના હોય તો કોઈને જથ્થો રાખવાની પરમિશન નથી મળતી. અને આ પેટ્રોલ કોના પંપમાંથી આટલા હજાર લીટર આવતું હતું?
ન્યાયની આ લડતમાં ગુજરાત કોંગ્રેસ કોઈ પણ સમાધાન કરવાનું નથી.
એ કોઈ પોલિટિકલ માણસના પંપમાંથી આવતું હતું કે કોઈ અધિકારીના પંપમાંથી આવતું?
કોંગ્રેસ ડંકાની ચોટ ઉપર લડીને બતાવશે.
એ પણ એક તપાસનો વિષય છે. એનો તાત્કાલિક એની જાહેરાત કરવી જોઈએ કે આ પેટ્રોલનો જથ્થો અને ડીઝલનો જથ્થો આ જગ્યાએથી આવતો હતો.
એ બાદ પણ અમારો સંઘર્ષ, અમારું કામ, અમારું આંદોલન ચાલુ રહેશે, ચાલુ રહેશે અને નિર્વિવાદ ચાલુ રહેશે.
અને એ લોકોને હજી સુધી એ લોકોને કેમ ધરપકડ કરવામાં નથી? કારણ કે કોઈને મોટો જથ્થો દેવો એ પણ ગુનો છે.
ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ.
જાહેરનામું જે પોલીસ કમિશનરનું હોય એમાં હંમેશા લખ્યું હોય કે કોઈ પેટ્રોલ પંપે છૂટું પેટ્રોલ આપવું નહીં.
પીડિતોનો સાથ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી છોડવાના નથી. જ્યાં સુધી એક પણ પીડિત પરિવારને લડવું હશે, આ કોંગ્રેસ પરિવાર ડંકાની ચોટ ઉપર એમની સાથે છે.
તો આટલો મોટો છૂટો જથ્થો ક્યાંથી આવતો હતો એ મોટો એક વિષય છે. ત્યારે.
આ હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani. તેમણે એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી સામે ફરી એકવાર પ્રહાર કર્યા છે, આરોપો લગાવ્યા છે અને આ એસઆઈટીની તપાસ છે તે નિષ્પક્ષ તટસ્થ અધિકારીઓને સોંપવામાં આવે, જેમાં jignesh મેવાણીએ પોતાના નિવેદનમાં એ અધિકારીઓના નામ પણ લીધા છે અને જે રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો છે તેને માનવ સર્જિત હત્યાકાંડ હોવાના આરોપો jignesh મેવાણીએ લગાવ્યા છે.
હાલ કોંગ્રેસ દ્વારા સતત ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ભૂતકાળમાં કહી ચૂક્યા છે કે અધિકારીઓ છે તેમની પાસેથી તેમણે લાંચ સ્વીકારી હોય તે પ્રકારની ઘટના પણ આવી ચૂકી છે. છતાં પણ હવે જે ઝીરો ટોલરન્સ પોલિસીની વાતો સરકાર કરે છે, ભારતીય જનતા પાર્ટી કરે છે, તેના લીરે લીરા ઉડતા હોય તેવું દેખાઈ રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.